we નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલ માં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું પીસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી રાતરડા નાઓને બાતમી હકીકત મળેલ કે એક ટાટા ટ્રકમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરની આડમાં પ્લાયના બોક્સમાં વિદેશી દારૂ ભરી હરિયાણાથી નીકળેલ છે અને હાલોલ થઈ આ ટ્રક ગોલ્ડન ચોકડી થઈ પસાર થનાર છે જે હકીકત આધારે ગોલ્ડન ચોકડી ક્રિષ્ણ હોટલ સામે વોચમાં રહી માહિતીવાળી બની ટ્રક આવતા ટ્રકમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરની આડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ડ્રાઈવર તથા ક્લીનરને ઝડપી પાડી હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે પકડાયેલ આરોપીઓના નામ મુસ્તાક કુરિયસ ગામ અડબર ઉમરાવાળો મહોલ્લો નરુ હરિયાણા મુબારક શરીદ ગામ બેગ પહાડી સોકિન કિરિયાણા સ્ટોર પાસે ભરતપરુ રાજસ્થાન છે તથા નહીં પકડાયેલ આરોપીઓનું નામ ઈસાગર રહે મકાન નંબર પિસ્તાલીસ વોર્ડ આઠ મલાઈગાડી મહોલ્લા જિલ્લો પલવલ હરિયાણા મારીફ મેવ રહે હરતપુરા તાલુકો ફિરોઝપુર જિલ્લા નહેરુ હરિયાણા તથા ખાન છે કુલ કિંમત રૂપિયા તેતાલીસ લાખ ઓગણીસ હજાર આઠસો એકવીસનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે